રાજ્યભરમાં હાલ મણિપુર અને નાગાલેન્ડના બોગસ લાયસન્સના આધારે હથિયાર ખરીદવાના કૌભાંડની ચર્ચાઓ ચાલી રહી છે, તો ગુજરાતમાં કેવી રીતે થયું હથિયારોના બોગસ લાયસન્સનું રેકેટ? તો જાણો મોડસ ઓપરેન્ડી. આ કેસમાં 23 જેટલા આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. ગુજરાત એટીએસે પકડેલા આરોપીઓ ઉત્તર પૂર્વીય રાજ્યોમાંથી કેવી રીતે બોગસ લાયસન્સ લેનારા શખ્સોએ હથિયારનું લાયસન્સ લેવા માટે યુઆઈએન ફરજિયાત થયા પહેલા રિન્યુ નહીં થયેલા લાયસન્સમાં ખેલ કર્યો હતો. આ લાયસન્સમાં ચેડા કરીને લોકોના નામ ઘુસાડ્યા હતા. અન્ય રાજ્યના લાયસન્સના આધારે હથિયાર ખરીદ્યા ત્યારે આ ટોળકીએ છટકબારી શોધીને 2016 પહેલા યુઆઈએન નંબર ફરજિયાત થયો તે પહેલાના લાયસન્સનો ડેટા પણ ભેગો કર્યો હતો. ખાસ કરી હાથથી લખેલા લાયસન્સમાં એજન્ટ અને ગુજરાતના ખેલાડીઓએ રીતસર આખી સિસ્ટમ ગોઠવી હતી, જેમાં યુઆઈએન નંબર વગર હથિયાર મળી શકે તેવી છટકબારી રાખવામાં આવી હતી. યુઆઈએન નંબર ફરજિયાત થયા બાદ જૂના હાથેથી લખેલા અને રિન્યુ નહીં થયેલા લાયસન્સમાં ગુજરાતીના નામ અને ફોટો લગાવી બોગસ લાયસન્સ તૈયાર કર્યા હતા.